પૂર્વ આરોગ્યમંત્રી કુમાર કાનાણીએ નવા આરોગ્યમંત્રી પાનસેરિયાને પત્ર લખ્યો છે. પૂર્વ આરોગ્યમંત્રી કુમાર કાનાણીએ હાલના આરોગ્યમંત્રી પ્રફુલ્લ પાનસેરિયાને પત્ર લખી નકલી દવા બનાવનારા, વેચનારા માફિયાઓ તેમજ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરનાર, નકલી ખાદ્ય પદાર્થ બનાવનાર, વેચનાર સામે કડક કાયદો બનાવી કડક અમલ કરવા રજૂઆત કરી હતી. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં સૌથી ગંભીર પ્રશ્ન હોય તો તે માનવ જીવન સાથે ચેડા કરી માનવ જીવનને જોખમ ઊભું કરતો પ્રશ્ન છે, જેમ કે નકલી દવાઓ બનાવવી, વેચવી તેમજ ખાદ્ય પદાર્થ નકલી બનાવવા કે ભેળસેળ કરવી. તેમને કોઈ પણ પ્રકારનો ડર નથી અને તેમને કશું જ થતું પણ નથી, કારણ કે તેની સામે કાર્યવાહી કરી શકાય તેવો કોઈ કડક કાયદો નથી. આવા લોકો સામે તપાસ થાય, સેમ્પલ લેવામાં આવે, રિપોર્ટ આવે, નકલી હોય, અખાદ્ય હોય તો સામાન્ય 2-5 હજાર દંડ ભરી છૂટી જાય અને ધંધો ચાલુ રહે. કોઈ વ્યક્તિની હત્યા થાય તો તેના આરોપીને આજીવન કે ફાંસીની સજા થાય છે. સામૂહિક હત્યા કરનારને ત્રાસવાદી કહીએ છીએ, પરંતુ નકલી દવા બનાવી વેચી, ખાદ્ય પદાર્થ નકલી બનાવી ભેળસેળ કરી ધંધો કરનાર લોકો લાખો લોકોના માનવ જીવનને જોખમમાં મૂકીને કોઈ પણ ડર ભય વગર બેફામ લોકોને મારી રહ્યા છે. આવા લોકો ડામવા અત્યંત જરૂરી હોય છે. તેની સામે કડક કાયદો બને, કાયદાનો કડક અમલ થાય તે ખૂબ જ જરૂરી છે. આ બાબતે આ પહેલા મારા દ્વારા માનનીય મુખ્યમંત્રી તેમજ તાત્કાલિક આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ વિધાનસભાના ગૃહમાં પણ રજૂઆત કરી છે. આ માટે લોકોને અને મને તમારી ઉપર વિશ્વાસ છે, ભરોસો છે, કારણ કે તમે આરોગ્ય મંત્રી બન્યા છો, સ્વતંત્ર હવાલો છે. તમે ખૂબ જ ઈમાનદાર અને પ્રમાણિક છો, તમે ભણેલા છો, તમે ધાર્મિક છો, કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવો છો, એટલે આ કામ તમે કરી શકો છો. આપ દ્વારા આવનાર વિધાનસભામાં સત્રમાં કડક કાયદો બનાવી તેનો કડક અમલ થાય તે માટેની કાર્યવાહી આપ કરશો તેવી લોકોની અને મારી માંગણી અને લાગણી છે. ડુપ્લિકેટ ઘી, પનીર, તમાકુ, મસાલા, તેલ પકડાયા છે. શહેરમાં અત્યાર સુધીમાં નકલી ઘી, પનીર, તમાકુ, મેગી મસાલા, મસાલા, તેલ, ઈનો પકડાઈ ચૂક્યા છે. તો ભેળસેળિયા ખૂબ જ સસ્તા ભાવે અંતરિયાળ વિસ્તાર કે નાની કરિયાણા ડેરી ઉપર તેનું વેચાણ કરે છે અને લોકોના ઘર સુધી પહોંચાડે છે. એક્સપર્ટ પણ કહે છે કે આવા અખાદ્ય ખોરાકથી કેન્સર, શ્વાસોશ્વાસની તકલીફ, પેટની બીમારીઓ સહિતની ઘણી બીમારીઓ લાંબા ગાળે થઈ શકે છે. કેટલાક કિસ્સાઓમાં તો મોત પણ થઈ શકે છે, પરંતુ તે જવાબદાર અધિકારીઓ સાબિત કરી શકતા નથી.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, ખાદ્ય પદાર્થો નકલી, પનીર હોય, ઘી હોય, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે.
દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી. ખૂબ મોટી સંખ્યામાં, મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર 9000 કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે પનીર? ક્યાં છે ઘી? શું થયું એ ઘી પનીર બનાવનારા વેચનારા લોકોનું? કંઈ જ નથી થતું, કંઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ. 2-5 કેસ થાય, 2-5 હજાર 25,000 દંડ થાય, છૂટી જાય, ફરીવાર પાછો ધંધો શરૂ થાય. બે ફાર્મ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બે ફાર્મ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવવો કેવી રીતે? મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્યમંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું આ બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. અને એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્યમંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે છેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે. કોઈ કાનૂન નહીં, કોઈ એવો કડક કાયદો નહીં. લોકો બેફામ થઈને ડર વગર, ભય વગર આ કામ કરી રહ્યા છે. એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને, જેનાથી લોકો થરથર કાપે, થરથર ધ્રુજે. નકલી બનાવવું હોય, નકલી ખવડાવવું હોય, નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ, ભય હોવો જોઈએ. અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એનો કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે.
શું લાગે છે, તમારી માંગણી સ્વીકારવામાં આવશે?
હું મારી ફરજ નિભાવું છું. લોકોની જે પીડા છે, વેદના છે, લોકોમાં જે પ્રશ્ન છે, એ લોકોનો અવાજ છે. એ લોકોનો અવાજ હું વહીવટી તંત્ર સુધી યોગ્ય જગ્યાએ પહોંચાડું છું. હું મારી ફરજ નિભાવું છું અને મને ભરોસો પણ છે કે આરોગ્ય મંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે, યુવાન છે, ભણેલા છે, ઈમાનદાર છે, પ્રમાણિક છે, કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવનાર છે. એટલે મને ચોક્કસપણે લોકોને અને મને પણ વિશ્વાસ છે કે નવો કાયદો બનાવશે અને કડક કાયદો હશે અને કાયદાનું કડક રીતે અમલીકરણ થાય અને લોકોને સારું અસલી ખાવાનું મળે એવી હું અપેક્ષા રાખું છું.